राजकोट शहर ए डीविजन पुलिस स्टेशन विस्तार में रोड प्रगति हॉस्पिटल गई तारीख ओगण त्रीस त्रग्या आसपास फायरिंग की घटना बनेली जे अनुसंधा ने ए डीविजन पोलिस स्टेशन नी अंदर ओगत तारीखे रात्र बीस जीरो वगे त्रो सात जूनी त्रो सात आईपीसी प्रयास એ તથા રાયોટિંગના કલમો સહિત ગુનો દાખલ કરવામાં આવેલ છે આમાં કુલ અગિયાર ઈસમો વિરુદ્ધ તથા તપાસમાં અન્ય જે નીકળે એ લોકો વિરુદ્ધ ગુનો આવેલ છે હા આ ગુનાના બનાવ પછી સીપી સાહેબ સૂચના અનુસાર તપાસ એસઓજી ને સોંપવામાં આવેલ છે અને અત્યાર સુધીની પ્રાથમિક માહિતી અનુસાર આશરે પાંચેક જણ ને અપ કરવામાં આવ્યા છે જે બંને પક્ષે બનાવ બનેલ છે બંને પક્ષે નો ગુનાહિત ઇતિહાસ છે આ કારણસર તેઓ પોલીસને જાહેરાત કરવા આવેલા નહીં

જી આ બાબતે જે હથિયારનો ગુનો છે વેપન ગુનામાં સામેલ છે એ માટે થઈને તપાસ એસઓજીને આપેલી છે અને આપે કીધું એ પ્રમાણેના જે અગાઉના ભૂતકાળ છે અને એ હથિયાર પણ ક્યાંથી લાવ્યા હતા આ બધું તપાસ દરમિયાન બહાર આવશે